અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં મૃતક માતા પુત્રના પરિવારજનોએ ચક્ષુદાન કરી માનવતા મહેકાવી. ભાવનગર જિલ્લાના તળાજામાં સેવાભાવી ડોક્ટર દ્વારા ચક્ષુદાન લેવામાં આવે છે, જેને લઈને કેટલાકને આંખોની રોશની મળે છે અને પરિવારના સભ્યો મૃત્યુ પામેલ હોવા છતાં તેમની આંખો હંમેશને માટે જીવિત રહે છે. તેવી જ રીતે તળાજા શહેરમાં ભટ્ટ ચોકમાં રહેતા અક્ષયભાઈ પ્રતાપભાઈ ત્રિવેદી, ઉંમર વર્ષ 51નું અવસાન થતાં તેમના પરિવારજનોએ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી ચક્ષુદાન કરવાનો નિર્ણય લીધો હતો. તળાજામાં ચક્ષુદાન ટીમના ડોક્ટર એપી મારડિયા તેમજ ડોક્ટર હરેશભાઈ વાઘેલા તથા સેવાભાવી અશોકભાઈ સગર દ્વારા ચક્ષુદાન સ્વીકારી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દહેદાન, ભાવનગર ખાતે મોકલવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા પણ અક્ષયભાઈના માતા ઇન્દુબેન ત્રિવેદીનું અવસાન થતાં ચક્ષુદાન કરવામાં આવ્યું હતું. આમ તળાજા શહેરમાં માતા પુત્ર બંને માનવ સેવા માટે પ્રેરણાદાયી ચક્ષુદાન આપ્યું છે. આપ પણ આ સેવા યજ્ઞમાં લાભ લેવા માંગતા હો તો કોન્ટેક્ટ કરશો ડોક્ટર મારડિયા સાહેબ, મોબાઈલ નંબર 9426271860 તેમજ ડોક્ટર હરેશભાઈ વાઘેલા, મોબાઈલ નંબર 9427752730 તથા અશોકભાઈ સગર, મોબાઈલ નંબર 9725757555 પર જાણ કરવા વિનંતી. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.